એક સમયની વાત છે, એક નાના અને સુંદર ગામમાં રામુ નામનો એક યુવાન રહેતો હતો. રામુ ખૂબ મહેનતુ અને ઈમાનદાર હતો, પણ એના નસીબમાં ગરીબી લખાયેલી હતી. એના પિતાજી નાનપણમાં જ ગુજરી ગયા હતા અને રામુ એની વૃદ્ધ માતા સાથે એક નાનકડી ઝૂંપડીમાં રહેતો હતો. તેઓ માંડ માંડ બે ટંકનું ભોજન મેળવી શકતા. રામુ દિવસભર ખેતરોમાં મજૂરી કરતો, ક્યારેક લાકડા કાપીને શહેરમાં વેચી આવતો. પણ એની આવક એટલી ઓછી હતી કે ગરીબીનો ભાર ક્યારેય હળવો નહોતો થતો. રામુના મનમાં હંમેશા એક મોટો સવાલ રહેતો કે આ ગરીબી ક્યારે જશે? શું હું ક્યારેય સુખી થઈ શકીશ? તે ઘણીવાર રાતોની ઊંઘ ગુમાવી દેતો, આકાશના તારાઓને તાકતો અને સપના જોતો કે એક દિવસ એને કોઈ મોટો ખજાનો મળશે અને એની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. એને લાગતું કે જો એની પાસે ઘણા રૂપિયા હોય તો એ પોતાની માતાને વૈભવી જીવન આપી શકશે અને ગામમાં બધાની મદદ કરી શકશે. ગામથી થોડેક દૂર એક મોટો મહેલ હતો, જ્યાં રાજા સુરવીરસિંહનું રાજ હતું. રાજાને એક ખૂબ જ સુંદર અને દયાળુ રાજકુમારી હતી, જેનું નામ કૃપાલી હતું. રાજકુમારી કૃપાલીની સુંદરતા અને ગુણોની ચર્ચા દૂર દૂર સુધી ફેલાયેલી હતી. રામુ પણ રાજકુમારીના સદ્ગુણો વિશે સાંભળીને પ્રભાવિત હતો, પણ એ જાણતો હતો કે એના જેવો ગરીબ યુવાન ક્યારેય રાજકુમારી સુધી નહીં પહોંચી શકે. આ એક અશક્ય સપનું હતું. એક દિવસ રામુ ગામના પાદરે બેઠો હતો, પોતાની ગરીબીનો વિચાર કરતો અને નિરાશ થતો હતો. એ જ સમયે એક સાધુ ત્યાંથી પસાર થયા.
સાધુએ રામુના ઉદાસ ચહેરાને જોયો અને એની પાસે આવીને બેઠા, બેટા, કેમ આટલો ઉદાસ છે? રામુએ પોતાની બધી વેદના વર્ણવી કે મહારાજ, મારી ગરીબીનો કોઈ અંત નથી. હું આખો દિવસ મહેનત કરું છું, છતાં બે ટંકનું જમવાનું પણ પૂરું નથી પડતું. મને લાગે છે કે મારું નસીબ જ ખરાબ છે. એટલે સાધુએ હસીને કહ્યું કે બેટા, નસીબ કોઈનું ખરાબ નથી હોતું. મહેનત અને ધૈર્યથી બધું જ પ્રાપ્ત થાય છે. પણ સાચી સંપત્તિ પૈસા નથી, પરંતુ સંતોષ અને સારા કર્મો છે. એટલે રામુએ કહ્યું કે મહારાજ, પૈસા વગર જીવન કેટલું મુશ્કેલ છે. સાધુએ થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું કે ઠીક છે, હું તને એક રહસ્ય કહું છું. ગામની પૂર્વ દિશામાં એક જૂના વડલાના ઝાડ નીચે એક ગુપ્ત ખજાનો છુપાયેલો છે. એમાં ઘણા સોનાના સિક્કા છે. પણ યાદ રાખજે, એ ખજાનો તેને જ મળશે જે સાચા દિલથી મહેનત કરશે અને જરૂરિયાતમંદોની મદદ કરશે. જો તું માત્ર પોતાના માટે જ ખજાનો શોધીશ તો એ ક્યારેય તને નહીં મળે. સાધુના ઉપદેશથી રામુના મનમાં આશાનો દીવો પ્રગટ્યો. તેણે સાધુનો આભાર માન્યો અને તરત જ તે વડલાના ઝાડ તરફ ચાલી નીકળ્યો. રામુ વડલાના ઝાડ પાસે પહોંચ્યો. સાધુએ જે દિશા બતાવી હતી ત્યાં તેણે ખોદવાનું શરૂ કર્યું. દિવસો સુધી તે ખોદતો રહ્યો. ક્યારેક એને થાક લાગતો, ક્યારેક નિરાશા ઘેરી વળતી, પણ સાધુના શબ્દો એને પ્રોત્સાહન આપતા. તે વિચારતો કે આ ખજાનો એને મળશે તો એની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે.
એક સાંજે જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો, ત્યારે રામુને એક ધાતુનું વાસણ દેખાયું. તેણે ઉત્સાહથી માટી દૂર કરી અને જોયું તો તે એક જૂની પેટી હતી. તેણે પેટી ખોલી તો એની આંખો પહોળી થઈ ગઈ. અંદર ઝગમગતા સોનાના સિક્કા ભરેલા હતા. રામુની ખુશીનો પાર નહોતો. હવે મારી બધી ગરીબી દૂર થઈ જશે, હું સૌથી ધનવાન વ્યક્તિ બની જઈશ, તેણે મનોમન બૂમ પાડી. પણ એ જ ક્ષણે તેને સાધુનો ઉપદેશ યાદ આવ્યો. એ ખજાનો તેને જ મળશે જે સાચા દિલથી મહેનત કરશે અને જરૂરિયાતમંદોની મદદ કરશે. જો તું માત્ર પોતાના માટે જ ખજાનો શોધીશ તો એ ક્યારેય તને મળશે નહીં. રામુએ આસપાસ જોયું. એને યાદ આવ્યું કે ગામમાં ઘણા લોકો એની જેમ જ ગરીબ હતા. કેટલાકની પાસે તો ખાવા માટે પણ પૂરતું નહોતું. તેણે તરત જ નિર્ણય લીધો. તેણે ખજાનામાંથી થોડાક સોનાના સિક્કા લીધા અને બાકીના સિક્કા એ જ પેટીમાં રહેવા દીધા. તેણે પેટીને ફરીથી માટીથી ઢાંકી દીધી. પછી રામુ ઘરે ગયો અને પોતાની માતાને બધી વાત કરી. માતા પણ ખૂબ ખુશ થયા. રામુએ સોનાના સિક્કામાંથી કેટલાક જરૂરિયાતમંદ ગામ લોકોને મદદ કરી, કેટલાક ગરીબ બાળકોને ભણવામાં મદદ કરી અને પોતાની માતા માટે સારું ભોજન અને વસ્ત્રો ખરીદ્યા. તેણે પોતે પણ મહેનત કરવાનું ચાલુ રાખ્યું. રામુના આ પરોપકારી કાર્યોની વાત ધીમે ધીમે આખા ગામમાં ફેલાઈ ગઈ.
લોકો એની ઈમાનદારી અને દયાની પ્રશંસા કરવા લાગ્યા. આ વાત રાજકુમારી કૃપાલીના કાને પણ પહોંચી. રાજકુમારીને આશ્ચર્ય થયું કે એક ગરીબ યુવાન આટલા સારા કાર્યો કેવી રીતે કરી શકે છે? તેણે રામુ વિશે વધુ માહિતી મંગાવી. રાજકુમારીને ખબર પડી કે રામુએ ખજાનો મળ્યા પછી પણ પોતાની જીવનશૈલીમાં મોટો બદલાવ કર્યો નહોતો અને તે હજી પણ મહેનતુ જીવન જીવતો હતો. એ માત્ર જરૂરિયાતમંદોની મદદ કરતો. રાજકુમારી રામુના ગુણોથી ખૂબ જ પ્રભાવિત થઈ. એને રામુમાં એક સાચા અને દયાળુ વ્યક્તિના દર્શન થયા. એક દિવસ રાજકુમારીએ પોતાના પિતા રાજા સુરવીરસિંહને રામુ વિશે વાત કરી. રાજા સુરવીરસિંહ એક શાણા રાજા હતા અને તેઓ પોતાની પ્રજાની સુખ શાંતિ ઈચ્છતા હતા. તેમણે રામુને દરબારમાં બોલાવ્યો. રામુ રાજાના દરબારમાં હાજર થયો. તેણે સાધુના ઉપદેશથી લઈને ખજાનો મળવા સુધીની અને પછી કેવી રીતે તેણે સોનાના સિક્કાનો ઉપયોગ કર્યો એની બધી વાત ઈમાનદારીથી કરી. રાજા રામુની ઈમાનદારી અને નિસ્વાર્થ ભાવનાથી ખૂબ પ્રભાવિત થયા. બેટા રામુ, તે સાબિત કર્યું છે કે સાચો ધનવાન એ નથી જેની પાસે ઘણા રૂપિયા હોય છે, પરંતુ એ છે જેનું હૃદય વિશાળ હોય અને જે જરૂરિયાતમંદોની મદદ કરે. રાજાએ ગર્વથી કહ્યું કે મેં સાંભળ્યું છે કે તને મારી પુત્રી કૃપાલી પ્રત્યે આદર છે. રામુ શરમાઈ ગયો અને નજર ઝુકાવી લીધી. મહારાજ, રાજકુમારી તો દેવી સમાન છે. હું તો એક સામાન્ય ગરીબ યુવાન છું.
રાજા સુરવીરસિંહ હૈસા, નહીં બેટા, તું સામાન્ય નથી. તારા ગુણોએ મને પ્રભાવિત કર્યો છે. હું તારી ઈમાનદારી, મહેનત અને દયાળુ સ્વભાવથી ખૂબ ખુશ છું. મારી પુત્રી માટે હું તારાથી સારો વર શોધી શકું એમ નથી. રાજાએ રામુ સમક્ષ પોતાની પુત્રી રાજકુમારી કૃપાલી સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. રામુ આશ્ચર્યચકિત થઈ ગયો. આ તો એના સપનાથી પણ ઉપરની વાત હતી. તેણે રાજાનો આભાર માન્યો અને આ પ્રસ્તાવ સ્વીકારી લીધો. થોડા જ દિવસોમાં રાજા સુરવીરસિંહે રામુ અને રાજકુમારી કૃપાલીના ભવ્ય લગ્નની જાહેરાત કરી. આખા રાજ્યમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. લગ્ન ધામધૂમથી થયા. રામુ જે ક્યારે ગરીબીમાં જીવતો હતો તે હવે રાજાનો જમાઈ બન્યો. રામુએ ક્યારેય પોતાના ભૂતકાળને ભૂલ્યો નહીં. તેણે હંમેશા સાધુના ઉપદેશને યાદ રાખ્યો. તે અને રાજકુમારી કૃપાલીએ સાથે મળીને રાજ્યની પ્રજાની સેવા કરી. તેમણે ગરીબો માટે શાળાઓ ખોલી, બીમારો માટે દવાખાના બનાવ્યા અને ખેડૂતોને મદદ કરી. રામુ ક્યારેય ધનના લોભમાં ફસાયો નહીં અને હંમેશા નિસ્વાર્થ ભાવે કામ કરતો રહ્યો. અને આમ રામુએ સાબિત કર્યું કે સાચો ખજાનો સોનાના સિક્કા કે રૂપિયા નથી, પરંતુ હૃદયની શુદ્ધતા, મહેનત અને પરોપકાર છે.